નગરપાલિકા વિસ્તારમાં આવતી વસાહતના આશરે પચાસ લાખના ખર્ચે રીસરફેસિંગ હાથ ધરાશે જેનું ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદસ્તે મુરત કરવામાં ડભોઈ નગરપાલિકા હદ વિસ્તારમાં વઢવાણા જતા માર્ગ ઉપર આવેલ ઢાલનગર વસાહતમાં છેલ્લા ઘણા સમયથી રોડની સુવિધા હતી પણ રોડ બિસ્માર થઈ જવા પામ્યો હતો પાલિકા દ્વારા અંદાજીત પચાસ લાખના ખર્ચા વિસ્તારમાં નવીન ડામર રોડ રિસરફેસિંગ હાથ ધરવા મજૂરી મળી હોય ત્યારે આજે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદસ્તે રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આ પ્રસંગે પાલિકા પ્રમુખ બિરેન શાહ ચીફ ઓફિસર જે કિશન તળવી સહિત પાલિકા સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા આ માર્ગ બની જતા વસાહતના નાગરિકોને આનો લાભ થશેનું ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા જણાવાયું હતું રિપોર્ટર ઉદય પંડ્યા વાયન એન ન્યૂઝ હોય અહીંયા ઘણા વખતથી ઢાલનગરના વસાહતીઓની માગણી હતી કે રસ્તા ખરાબ છે ને વસાહતો સિંચાઈ ખાતામાં આવતી હોય છતાં આ વખતે ત્યાં વર્મી કમ્પોસ્ટ પ્લાન્ટ નગરપાલિકાનું છે એટલે નગરપાલિકાના બજેટમાંથી પચાસ લાખ રૂપિયાના ખર્ચે આ રોડનું ખાતમુહૂર્ત થયું છે આનાથી નગરપાલિકાના કમ્પોસ્ટ પ્લાન્ટના કર્મચારીઓને પણ ફાયદો થશે અને ઢાલનગરના વસાહતીઓની જે લાંબા ગાળાની માંગણી હતી એ પણ પૂરી પૂર્ણ થશે અહીંયાથી રેલવે સુધી ડામર ત્યાર પછી આરસીસી રોડનું કામ કરવાનું છે એટલે એ થયા પછી આ વિસ્તારના લોકોને જે ત્યાં સુધી મુશ્કેલી પડતી તો નહીં પડે એટલે જે ભાજપનું સૂત્ર છે સૌનો સાથ મજબૂત કરવામાં આવ્યું છે અને આ રસ્તાની કામગીરી આપી આગળ સબસ્ક્રાઈબ ના એન્ડ પ્રેસ ધ બેલ આઈકન Never miss an update.